મારી વાર્તાનું નામ છે ખડબડ ખડબડ ખોદત હે. વાર્તામાં બે પાત્રો છે, એક છે તભાભાઈ અને એક છે રાજા. હવે વાર્તા શરૂ કરીએ. એક સરસ મજાનું ગામ હોય છે. એ ગામમાં એક તભાભાઈ રહેતા હોય છે. તભાભાઈ બિચારા ગરીબ હોય છે અને બહુ કમાતા પણ નથી. એક દિવસ તભાભાઈ ઘરમાં બેઠા હોય છે તો તેની પત્ની ગંગા કહે છે, જરા બહાર આવો તો. એટલે તભાભાઈ બહાર આવે. તમે થોડું કંઈક કામ ધંધો કરો, થોડા કંઈક પૈસા કમાઓ તો આપણા ઘરમાં પણ પૂરું થાય. એટલે તભાભાઈ વિચારે છે, હું કામ તો કરું જ છું ને. પછી ગંગા એને સમજાવે છે કે આપણે અત્યારે કામ કરીશું ને તો આપણને વધુ પૈસા મળશે. એટલે તભાભાઈ કે સારું, પણ તું જ કે ને, તું વધારે ભણેલી છું, તું મને કે કે મારે શું કામ કરવું જોઈએ? ગંગા વિચારે છે, તમે એક કામ કરો, તમે રાજાના દરબારમાં જાઓ. શું કીધું? રાજાના દરબારમાં જાઓ. પછી એક શ્લોક તૈયાર કરાવે છે. એ શ્લોક ગંગા લખીને આપે છે કે તમે અત્યારે મોઢે પણ કરી લો, ભૂલી જતા નહીં હો. તો કે સારું. પછી એને ભાતું ભરી આપે છે અને તૈયાર કરીને મોકલે છે કે સરસ, તમે રાજાના દરબારમાં જઈને કહેજો એટલે તમને સારું એવું ઇનામ મળશે. એટલે તભાભાઈ તો ખુશ થતા થતા ત્યાંથી ચાલ્યા. રસ્તામાં થોડેક દૂર ગયા ત્યારે એક તળાવ આવ્યું. તળાવમાં ગયા, પાણી બાણી પીધું, હાથ પગ ધોયા, પછી પાછા ભાતું ખાવા બેઠા. હવે એટલામાં શ્લોક ભૂલી ગયા. શું થયું? જે ગંગાએ શ્લોક યાદ કરાવ્યો હતો ને એ પાછા ભૂલી ગયા. એટલે હારો વિચાર કરવા માંડ્યા, શું કરું શું કરું, મને તો શ્લોક હારો યાદ આવતો નથી. પછી એટલામાં એ જળ કુકડીને જોવે છે. એક જળ કુકડી હતી ને એ ખાડો ખોદતી હતી. એટલે ખાડો ખોદતી હતી ને એટલે તભાભાઈના મનમાં એક યુક્તિ સૂજી. એટલે તભાભાઈ કડી બોલ્યા, ખડબડ ખડબડ ખોદત હે. બોલો. એટલે એમને યાદ આવ્યું કે ચલો એક લીટી તો હું બોલી શકું છું. થોડી વાર થયું ને એવું બોલ્યા ને એટલે પેલી જળ કુકડી આમ લાંબી ડોકી આમ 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 કરીને જોવા માંડી, શું કોણ બોલ્યું? એટલે તભાભાઈ ફરી બોલ્યા, લાંબી ડોકે જોવત હે.
લાંબી ડોકે જોવત હે.
હવે તભાભાઈ બીજી વાર બોલ્યા ને એટલે પેલી કુકડી હતી ને એ છાની માની લપાઈને બેસી ગઈ. એટલે પછી શું કીધું? કુક્કડ મુક્કડ બેઠત હે.
કુકડ મુક્કડ बैठत है.
હવે આટલું ત્રણ વખત બોલ્યો ને એટલે તભાભાઈથી કુકડી બી ગઈ અને બીને ફટાફટ ત્યાંથી જતી રહી. એટલે તભાભાઈએ શું કીધું? દડબડ દડબડ દોડત હે.
દડબડ દડબડ દોડત હૈ.
એટલે પછી તો તભાભાઈને યાદ રહી ગયો. પછી આખો શ્લોક બોલ્યા કે આ તો સરસ મજાનો શ્લોક બની ગયો, હું તો એમને એમ બોલ્યો પણ આ તો શ્લોક બની ગયો. એટલે ફરી પાછો આખો શ્લોક એ જાતે બોલે છે, ખડબડ ખડબડ ખોદત હે,
ખડબડ ખડબડ ખોદત હૈ.
લાંબી ડોકે જોવત હે,
લાંબી ડોકે જોવત હૈ.
કુક્કડ મુક્કડ બેઠત હે,
કુકડ મુક્કડ બેઠત હૈ.
દડબડ દડબડ દોડત હે.
દડબડ દડબડ દોડત હૈ.
હવે રાજા ક્યાં ગયા? તભાભાઈ ક્યાં ગયા? રાજ દરબારમાં. રાજ દરબારમાં સરસ મજાના બધા દરબારો બધા બેઠા હતા. રાજાને જઈને પ્રણામ કર્યા. પછી રાજાને કહ્યું, રાજાજી રાજાજી, હું એક શ્લોક લઈને આવ્યો છું. એટલે રાજા કે સારું ચલો. પછી તભાભાઈએ શું કર્યું? એનો એ શ્લોક રાજાજીને સંભળાવ્યો. પણ રાજા ને બધા દરબારો છે ને વિચાર કરે કે આ શ્લોકનો કશો અર્થ થતો નથી. શું કે છે? આ શ્લોકનો કશો અર્થ થતો નથી. તો કે રાજા તો શું કરે? સારું તભાભાઈ, તમે અમારા રાજ દરબારમાં રોકાજો. તો તભાભાઈ તો ખાય પીવે મસ્તી કરે, આરામ કરે, બરાબર. હવે રાજા રોજ રાતે 12 વાગે ઉઠે અને વિચાર કરે કે તભાભાઈએ જે શ્લોક કયો છે ને એને સારું કશું યાદ આવતું નથી કે આનો શ્લોકનો અર્થ શું થાય, એવું વિચાર કરતા હોય છે. એવામાં એક દિવસ રાજાના દરબારમાં ચાર ચોર આવ્યા. કેટલા? ચાર. હવે ચોર આવ્યા ને એટલે સૌથી પહેલાં આવે એટલે શું કરે? બધે ચેકિંગ કરી લે. જોઈ લીધું કે બધા ઊંઘે છે ને, ઊંઘે છે જોયું ને પછી ખાડો ખોદવા લાગ્યા. ખાડો ખોદીને અંદર એમને જવું તો પડે ને, એટલે ખાડો ખોદે છે ને તો રાજા બોલ્યા, ખડબડ ખડબડ ખોદત હે.
ખડબડ ખડબડ ખોદત હૈ.
બધા ચોરો તો ચમકી ગયા કે છે હજી અમે તો ખોદવાનું ચાલુ કર્યું ને યાર, કોણ બોલ્યું હશે વળી? એમને લાગ્યું કે આ તો રાજાનો જ અવાજ છે. એટલે એક પેલો જે ચોર હતો ને એ બારી જઈને જોવા લાગ્યો કે રાજા જાગે છે કે નહીં. એટલે ફરી પેલા રાજા બીજો શ્લોક બોલે છે, લાંબી ડોકે જોવત હે,
લાંબી ડોકે
હવે ચોરોને ખાતરી થઈ ગઈ કે આ તો નક્કી રાજા જાગે છે એટલે બોલે છે. તો બધા છાનામાના લપાઈને બેસી ગયા. એટલે ફરી પાછા રાજા ત્રીજો ચરણ બોલ્યા, કુક્કડ મુક્કડ બેઠત હે. હવે પાકી ખાતરી કે નક્કી અમે જેમ કરીએ છીએ એમ ચોરોને રાજાને બધી ખબર પડે છે. એટલે ચોરો બધા ત્યાંથી નાસી ગયા. એટલે રાજા ચોથી કડી બોલ્યા, દડબડ દડબડ દોડત હે. એટલે ચોર ત્યાંથી નાસી ગયા. હવે બીજા દિવસે ફરી પાછો રાજ દરબાર ભરાયો. તો પેલા ચાર દરવાનો હતા ને, જે ચોરી કરવા આવ્યા હતા, એ ચાર રાજાના દરવાનો જ હતા, પણ એમને પૈસા જોઈતા હતા એટલે ચોરી કરવાના ઈરાદાથી આવેલા. એ કોઈ બીજા ચોર હતા નહીં, ઘરના ને ઘરના જ હતા એવું જ કહેવાય. એટલે બીજે દિવસે દરવાનો રાજમહેલમાં આવ્યા નહીં. એટલે રાજાને થયું કે આ કોઈ સાજા માંદા તો નથી થયા ને, જાઓ સિપાહીઓ. એટલે બધા ક્યાં ગયા? ચારે પેલા દરવાનો હતા એમના ઘરે ગયા અને બોલાવી લાયા. તો બધા આયા, આઈને રાજાજી કે પ્રણામ રાજાજી, પણ બીતા બીતા આયા હતા. એટલે રાજાએ તો એકદમ ગરમ થઈને બોલ્યા, કેમ આજે તમે આયા નહીં? એટલે બધા થથરી ગયા, કારણ કે એમણે ચોરી તો કરી હતી ને, એટલે ડરતા હતા કે રાજાને બધું જ ખબર છે. એટલે પછી શું કરે છે, રાજાજી આગળ જઈને પગમાં પડી ગયા અને માફી માંગી લીધી. રાજાજી રાજાજી અમને માફ કરી દો. તો કે પણ તમને થયું છે શું? પછી બધા ચારે ચોર ઊભા રહે છે દરવાન, અને બધી વાત જે રાત્રે થઈ હતી એ બધું કહે છે. એટલે રાજાને પણ ખબર પડી ગઈ કે આ તો તભાભાઈનો શ્લોક સારું કામ કરી ગયો, મારા રાજમહેલમાં ચોરી થતી બચી ગઈ. એટલે ફરી પાછા તભાભાઈને બોલાવે છે. એટલે તભાભાઈ આવે છે અને પછી રાજા એમને ઘણું બધું ઇનામ આપે છે. પછી એ ઇનામ લઈને તભાભાઈ ઘરે જાય છે અને તેની પત્ની ગંગાને ઇનામ આપે છે અને ગંગા પણ ખુશ થઈ જાય છે. એટલે આવી રીતે તભાભાઈએ તેમની બુદ્ધિથી જે શ્લોકનું રટણ કર્યું, નવો શ્લોક બનાવ્યો, એનો પણ ઉપયોગ રાજાના મહેલમાં ચોરી થતા બચી ગયા. વાર્તા ગમી બધાને? તમે બધાએ મને સારી રીતે.